ભરૂચ સેગવા ગામે આરેફીન હઝરત ખ્વાજા કાઝી મહેમૂદ મહેબૂબે ઇલાહી દરિયાઈ દુલ્હાના દરગાહ ઉપર ઉર્ષ શરીફનો પ્રોગ્રામ યોજાયો. ભરૂચ તાલુકાના સેગવા ગામે આરેફીન હઝરત ખ્વાજા કાઝી મહેમૂદ મહેબૂબે ઇલાહી દરિયાઈ દુલ્હાના દરગાહ ઉપર ભવ્ય ઉર્સ શરીફનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના લોકોએ શાંતિ અને પૂરી નિષ્ઠા અને ઈમાનદારીથી ભાગ લીધો હતો. દરગાહ પર સાંસ્કૃતિક અને ધાર્મિક સમર્પણથી ભરપૂર આ પ્રસંગે અકીદમંદોએ એકતાના સંદેશા પાઠવવાની સાથે શ્રદ્ધાભાવે તમામ વ્યક્તિઓને ભાગ લેવાનું આ સમયે વ્યક્ત કર્યો હતો. આ સદલ શરીફમાં ખાસ કરીને દર વર્ષની જેમ પીરે તરીક હઝરત જમાલુદ્દીન સિરાજુદ્દીન નાગામિયા બાવા સાહેબના નિગરાનીમાં ઉર્સ શરીફનો પ્રોગ્રામ રાખવામાં આવે છે, જેમાં દર વર્ષે હિન્દુ મુસ્લિમના સમાજના તેમજ દરેક સમાજના અકીદમંદોનો બાબા સાહેબથી ફેઝ હાસિલ કરે છે અને દર વર્ષે આ મોકા ઉપર મોટી સંખ્યામાં હાજરી આપે છે, જેમાં ભાઈચારાની એકતાની મિસાલ જોવા મળે છે. તેમજ આ દરગાહ વિશિષ્ટ મહેમાનો તેમજ સ્થાનિક સમુદાયના પ્રભાવશાળી વ્યક્તિઓ હાજર રહ્યા, જેમાં દુવાઓ અને પ્રાર્થનાઓ દ્વારા આ પવિત્ર પ્રસંગ માહોલ વધુ પ્રેરણાદાયક બનાવ્યું. લોકોના જીવનમાં શાંતિ અને ખુશાલી લાવવાના આશ્રય સાથે આ કાર્યક્રમ યોજાયો હતો. તેમજ સેગવા ગામના નવયુવાનો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે જાબિયાથી આવેલા મોહસિનભાઈ કાળી તેમજ મજીદભાઈ ઘુરત અને મુસ્તાકભાઈ ઘુરત તેમજ અફઝલ અલી ઈશા, ઇરફાન સિરાજ ઘુરત તેમજ મોહમ્મદભાઈ દુકા યુકેવાલા તેમજ ગામના આગેવાનો ગુલામભાઈ નાથા તેમજ મોટી સંખ્યામાં શેગવામાં ભાઈ બહેનો હાજરી આપી હતી.
રોજ તારીખ 4/10/2025 શનિવારના રોજ સેગવા મુકામે કાજી મહેમૂદ દરિયાઈ દુલા રહેમતુલ્લાહ અલૈ નો ઉર્સ શરીફ અને આપણે ગોસ પાક રદિયલ્લાહુ તાલા અનહોનો 11મી શરીફનો ઉર્સ મનાવવામાં આવે છે. એમાં અમારા ખુસુસી મહેમાન પીરે તરીકત જમાલુદ્દીન સિરાજુદ્દીન નાગામિયા સાહેબ યુએસએથી પધારી ભાઈચારો અને કોમી એકતાના સંદેશ માટે હિન્દુ મુસ્લિમ એકતાથી આ ઉર્સ વર્ષોથી મનાવવામાં આવે છે. આજ રોજ પણ આ ઉર્સ મનાવવામાં આવી રહ્યો છે. તેમાં કવ્વાલ ચાંદ કાદરી તેમનો સમાનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલો છે. આ ઉર્સમાં તમામ હિન્દુ મુસ્લિમ લોકો ભેગા થઈને આ ઉર્સ મનાવે છે. વર્ષોથી આ પરંપરા સેગવા ગામે ચાલે છે, જેમાં જમાલુદ્દીન બાબા સાહેબનો ખૂબ જ મોટો ફાળો અને લોકોને સંદેશ પહોંચાડવા માટે વર્ષોથી જેઓ સેગવા મુકામે અમેરિકાથી થોડાક સમય માટે પધારી પોતાના મુરીદો હિન્દુ મુસ્લિમ તમામનું દિલ રાજી કરે છે. આ ઉર્સ અત્યારે પણ મનાવવામાં આવી રહ્યો છે. વસલામ.